હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું મટર પનીરનું શાક, પંજાબી શાક, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ હોટલ જેવું બનીને તૈયાર થઈ જાય છે. તો એને મેં પરોઠા, સલાડ, લીંબુ અને પાપડ સાથે સર્વ કર્યું છે. તો ચાલો આપણે બનાવીએ મટર પનીરનું શાક. તો મટર પનીરનું શાક બનાવવા માટે મેં એક પેન લઈ લીધું છે અને એમાં થોડું તેલ લઈ લીધેલું છે. તો સૌથી પહેલાં મેં 200 ગ્રામ પનીર લઈ લીધું છે, એને આપણે તળી લેવાનું છે. જો તમારે કટકા કરીને તળવું હોય તો એ રીતે પણ તળી શકાય છે, પણ જો તમારે એક વખત આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે તળવાથી તમારો સમય પણ બચે છે અને ઝડપથી પણ કામ થાય છે. તો મેં આ રીતે આખું જ પનીર લઈને એક બાજુ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી સાંતળી લીધું છે. હવે બીજી બાજુ પણ આપણે આ રીતે ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો આપ જોઈ શકો છો કે આપણું પનીર બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન કલરનું સંતળી ગયું છે અને આ રીતે આખું સાંતળવાથી ટાઈમ પણ બચે છે. તો હવે આ તેલ બચ્યું છે એમાં જ આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે તમાલપત્ર, લવિંગ, તજ, મરી અને મોટી ઇલાયચી લઈ લીધી છે. એ આપણે ગરમ તેલમાં એડ કરી દેવાનું છે અને ચમચો ફેરવી દઈશું અને લવિંગ ફૂટે ત્યાં સુધી આપણે એની રાહ જોવાની અને પછી લવિંગ ફૂટી જાય એટલે આપણે એની અંદર મેં 3 ડુંગળી કટ કરીને રાખી છે એ એડ કરી દેવાની છે. એને એડ કરી હું સરખી રીતે મિક્સ કરી દઈશ અને એની અંદર 7થી 8 કળી લસણની અને એક મોટો ટુકડો આદુનો એડ કરી દઈશ. એને પણ આપણે આ ડુંગળીની અંદર સરખી રીતે મિક્સ કરી દઈશું અને આ ડુંગળીને ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. જો ગોલ્ડન બ્રાઉન કલરની નહીં થાય તો તમારે ડુંગળીનો કાચો સ્વાદ આવશે, એટલા માટે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે મેં મોટા 4 ટમેટાં કટ કરીને રાખ્યા છે અને એની સાથે મેં 2 લીલા મરચાં કટ કરીને રાખ્યા છે, એ આપણે આની અંદર એડ કરી દઈશું અને એની સાથે જ આપણે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈશું. ટમેટાં સાથે મીઠું એડ કરવાથી આપણા ટમેટાં ઝડપથી ચડી જાય છે, એટલે કુકિંગ પ્રોસેસ ઝડપથી થાય છે. એટલા માટે આ ટાઈમે જ આપણે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આને ઢાંકણ ઢાંકીને આપણા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને ધીમા ગેસે ચડવા દેવાનું છે. તો થોડીવાર પછી આપણે જોઈ લઈશું કે આપણા ટમેટાં એકદમ સરસ ચડી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો આપણે હવે આ ગેસ બંધ કરી દઈશું અને આ જે મિક્સર છે એને ઠંડુ થવા દઈશું અને આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે સાઈડમાં પનીર કટ કરી લઈશું. તો પનીરને હું આ રીતે મોટા મોટા પીસમાં કટ કરું છું. તમે તમારા ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. આ રીતે મોટા કટ કરીને હું એને ટ્રાયેંગલ શેપમાં કટ કરવાની છું. જો તમારે ચોરસ કટ કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે મેં આખું પનીર સાંતળ્યું છે, તો કટ કરવામાં પણ સારું પડે છે. તો તમે આ રીતે પણ સાંતળી શકો છો. તો આ રીતે બધું જ પનીર કટ કરી લીધું છે મેં. તો હવે બીજી બાજુ આપણું જે મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે મિક્સર જારની અંદર લઈ લેશું અને આપણે એને પીસી લેવાનું છે. એકદમ સ્મૂધ પ્યુરી બનાવી લેવાની છે. અને આની અંદર જે તમાલપત્ર એડ કર્યું હતું એને હું કાઢી લઈશ, કારણ કે એની અરોમા આવી ગઈ છે, તો એની કોઈ જરૂર નથી, એટલા માટે હું એને કાઢી લઈશ. જો તમારે ખડા મસાલા કાઢી લેવાય તો એ પણ તમે કાઢી શકો છો, પણ હું એને સાથે જ પીસી લેવાની, ખાલી તમાલપત્ર જ કાઢી લેવાની છું. તો આપણી પ્યુરી એકદમ સ્મૂધ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ આવ્યો છે. તો એકદમ સરસ આપણી ગ્રેવી માટેનું જે પ્યુરી છે એ પીસાઈ ગઈ છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને વઘારની તૈયારી કરી દઈશું. તો વઘાર માટે જે પેન હતું એ જ પેનમાં હું શાક વઘારવાની છું. એની અંદર હું 2 પડી તેલ લઈ લઈશ. તમારે અડધું બટર અને 1 પડી તેલ લેવું હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. તો આપણું તેલ ગરમ થાય ત્યારે આપણે એની અંદર કાશ્મીરી લાલ મરચું આવે છે એ લઈ લેવાનું છે. પણ તેલ કાશ્મીરી મરચું નાખતી વખતે ગેસ ધીમો કરી દેવાનો. તો હું આની અંદર 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશ. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી શાકનો કલર બહુ જ સરસ આવે છે, એટલે વઘારમાં પહેલાં એને એડ કરવાનું અને પછી જે આપણી પ્યોરી પીસીને રાખી છે એ એડ કરી દેવાની છે અને એને સરખું મિક્સ કરી દેવાનું છે. અને જે મિક્સર જાર છે એ મિક્સર જારમાં જે થોડું ઘણું બચ્યું હોય એની અંદર આપણે પાણી એડ કરીને એને પણ હું આમાં એડ કરી દઈશ અને આને સરખી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. અને કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે તો ગ્રેવીનો કલર એકદમ જ સરસ આવ્યો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો મસાલામાં સૌથી પહેલાં હું તીખું મરચું એડ કરીશ. તો 1 ચમચી મેં તીખું લાલ મરચું એડ કર્યું છે અને 1/4 ચમચી હળદર એડ કરીશ અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ, કારણ કે કાશ્મીરી મરચું એડ કર્યું છે અને તીખાસ માટે તીખું મરચું એડ નહોતું કર્યું એટલા માટે તીખું મરચું એડ કર્યું છે. અને હવે આને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને આને ઢાંકણ ઢાંકીને આપણા મસાલા કાચા ન રહે ત્યાં સુધી થોડી વાર માટે સાંતળી લેવાનું છે, જેથી કરી આપણા મસાલાનો કાચો સ્વાદ ન આવે. તો ઢાંકણ ઢાંકીને આપણે એને થોડી વાર માટે સાંતળી લઈશું અને થોડી વાર પછી આપણે એને ખોલીને આપણે જે બાફીને રાખેલા વટાણા છે એ વટાણા મેં એડ કરી દીધા છે. મારી પાસે ફ્રોઝન વટાણા હતા તો મેં એ લીધા છે, તમારી પાસે ફ્રેશ હોય તો એ પણ લઈ શકો છો. હવે આપણે આને ફરીથી ઢાંકીને થોડી વાર માટે સાંતળી લઈશું, જેથી કરી આપણા વટાણા થોડા ઘણા કાચા હોય તો એ પણ ચડી જાય. તો થોડી વાર પછી આપણે જોઈશું તો આપણા વટાણા પણ સરસ ચડી ગયા છે. તો હવે એને સરખી રીતે મિક્સ કરી લઈશું અને આપ જોઈ શકો છો કે આપણી ગ્રેવીનો કલર એકદમ સરસ હોટલ જેવો આવ્યો છે. તો હવે આપણે આની અંદર કટ કરીને રાખેલા પનીરને એડ કરી દઈશું અને તળીને પનીર લેવાથી પનીર આપણા જે તૂટી જાય છે એ તૂટતું નથી. તો હવે પનીર એડ કરીને આપણે આ રીતે સરખી રીતે એને મિક્સ કરી દેવાનું છે. અને આને હવે આની અંદર સ્વાદ સારો આવે એટલા માટે, પંજાબી સ્વાદ આવે એટલા માટે આની અંદર હું 1 ચમચી કસૂરી મેથી એડ કરી દઈશ આ રીતે હાથેથી ક્રશ કરીને, અને એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આપણી ગ્રેવી થોડી વધારે ઘટ્ટ છે તો એને સહેજ પતલી કરવા માટે હું થોડું પાણી એડ કરી દઈશ, પણ પાણી આપણે ગરમ એડ કરવાનું છે, ઠંડુ પાણી એડ નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી એડ કરી આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. તમને જે રીતનું ઘટ જોઈતું હોય, તમારે શેની સાથે ખાવાનું છે એ રીતની તમે ગ્રેવી રાખી શકો છો, જાડી પાતળી. તો પાણી એડ કરીને હવે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી આની અંદર તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો થોડી વાર પછી આપણે જોઈ લઈશું, લગભગ 2 મિનિટ જેવું થયું છે તો ઉપર આપણે તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી કરી આપણા પનીર તૂટી ન જાય. તો તમે જોઈ શકો છો કે આપણા મટર પનીરનો કલર એકદમ સરસ હોટલ જેવો આવ્યો છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ હતો. તો હવે આપણે આની અંદર લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. તો હોટલ સ્ટાઇલમાં મટર પનીરનું શાક આપણું બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. અને આ રીતની મેં વધારે પતલી પણ નહીં અને વધારે ઘટ પણ નહીં એ રીતની ગ્રેવી રાખી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. તો આપણું હોટલ જેવું મટર પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ આવ્યો છે.
તો હવે આપણે એને સર્વ કરી લઈશું. અને આ રીતે જો તમે મટર પનીરનું શાક બનાવશો તો તમે બહારનું શાક પણ ભૂલી જશો, એકદમ હોટલ જેવું બનીને તૈયાર થાય છે અને સુગંધ પણ સરસ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. અને જો તમારા ઘરે મહેમાન આવે તો તમે આ રીતે બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો તમે એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે પીસીને બનાવવાથી તો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે જો એકવાર આ રીતે બનાવશો તમે બીજો સ્વાદ પણ ભૂલી જશો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે અને આવા અવનવા વીડિયો તમને જોવા મળે. અને આ રીતથી તમે મટર પનીર એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને મારા ઘરમાં તો બધાને જ બહુ ભાવ્યો હતો. તો આ વીડિયો જોવા માટે thank you.